મુન્દ્રા તાલુકાના પ્રાગપર ખાતે ભાજપના સ્થાપના દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ઉજવણીમાં જોડાયા. મુન્દ્રા તાલુકાના પ્રાગપર બે મધ્યે બૂથ નંબર એકસો એકાણું મધ્યે મુન્દ્રા તાલુકા અનુસૂચિત જાતિ ભાજપ મોરચા દ્વારા આયોજિત વિશેષ લાભાર્થીઓનું સંપર્ક કાર્યક્રમ કરી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે માજી ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગોવિંદભાઈ ધુવા, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ વિજયસિંહ જાડેજા, મોરચાના મહામંત્રી હિંમતભાઈ શ્રીહંસ, નિર્વાણ તિથિ સત્સંગ આશ્રમના ગાદીપતિ ચંદ્રદાસ બાપુ, ધર્મગુરુ પચાણ દાદા, દિનેશભાઈ દાપડા, નીતિનભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.